આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારીએ ચાર્જ સંભાળતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ સહિત ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોએ નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારીને ફુલાર કરી શાલ ઓઢાડી સ્વાગત કર્યું. ફતેપુરા તાલુકા પંચાયતમાં ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા યોગેશ બારિયાની બદલી કરી અને ફતેપુરા તાલુકા પંચાયતના કાયમી તાલુકા વિકાસ અધિકારી તરીકે કાલોલ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી એચ જે ચૌહાણની ફતેપુરા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આજરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી એચ જે ચૌહાણ ફતેપુરા તાલુકા પંચાયતનો ચાર્જ સંભાળ્યો હતો. આ વેળાએ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી સહિત ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા તાલુકા સભ્યોએ નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારીને ફુલાર કરી તેમજ શાલ ઉઠાડી તેમનું સ્વાગત કર્યું હતું. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.